સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગત 25 જાન્યુઆરીના રોજ રાત્રે 11:30 વાગ્યાના અરસામાં રાંદેર રોડ અમર ચિલ્ડ્રન હોસ્પિટલ સામે જાહેર સર્વિસ રોડ પરથી મોપેડ પર MD ડ્રગ્સનો જથ્થો લઈને આવનાર આરોપી ફહદ સૈખ શેખ અને સાહિલ અલ્તાફ શેખને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની પાસેથી 5,38,200 રૂપિયાની કિંમતનું 53.820 ગ્રામ MD ડ્રગ્સ, રોકડા રૂપિયા 13,100 અને મોપેડ મળી કુલ 7,16,300 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પકડાયેલા બંને આરોપીઓના કબજામાંથી મળેલો MD ડ્રગ્સનો જથ્થો સોહાન હજીફુલ્લા ખાન પાસેથી વેચાણ અર્થે મંગાવતા તેને તેના અન્ય સાગરીત મારફતે આ ડ્રગ્સનો જથ્થો રાંદેર તીનબત્તી પાસે આવી આપી ગયા હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે તે બંનેને વોન્ટેડ જાહેર કર્યા છે. આ ઉપરાંત 26 જાન્યુઆરીના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી સોહાન હજીફુલ્લા ખાનને તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો અને તેના કબજામાંથી 2,63,200 રૂપિયાની કિંમતનું MD ડ્રગ્સ તથા શંકાસ્પદ ક્રિસ્ટલ પદાર્થ કુલ વજન 1840 ગ્રામ તથા ડ્રગ્સમાં મિશ્રણ કરવા માટે રો મટીરિયલ્સ તરીકે ઉપયોગ કરવામાં લાવેલ મેગ્નેશિયમ સલ્ફેટનો જથ્થો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ 2,72,950નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે કુલ 3 આરોપીને ઝડપી પાડ્યા હતા અને 8,01,400 રૂપિયાની કિંમતનું 80.140 ગ્રામ MD ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar, PSI Mahida અને પીએસઆઈ કેચ પુવારની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે સુરત રાંદેર રોડ ઉપર રહેતા ફહાદ શેખ અને સાહિલ સૈયદ બંનેનાઓ MD ડ્રગ્સ વેચે છે અને એ મુદ્દામાલ સાથે નીકળવાના છે. આ બાતમી આધારે પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar તથા એમની ટીમ દ્વારા સુરત રાંદેર રોડ ઉપર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આ બંનેને એક બાઇક ઉપરથી, બર્ગમેન બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને આ બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને એમની અંગ ઝડતી કરતા એમાંથી 53 ગ્રામ જેટલું MD ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કિંમત 5,38,000 જેટલી થાય છે. આ લોકોની પૂછપરછ દરમિયાન એક બીજું નામ સામેથી આવ્યું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો હતો, તો એણે સોહન હજીઉલ્લાહ ખાન રાંદેરનો રહેવાસી છે એનું નામ આપ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા એના ઘરે વહેલી સવારે ફરીથી રેડ કરતા એની પાસેથી પણ એના ઘરેથી આપણને બીજું 27-23 ગ્રામ જેટલો મુદ્દામાલ બીજો પણ મળી આવ્યો MD ડ્રગ્સનો અને પ્રતિબંધિત પ્રતિબંધિત ન કહી શકાય પણ મેગ્નેશિયમ સલ્ફેટ જેવું એક એસેટિક વસ્તુ ત્યાં એમના ઘરેથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે, જે 1400 ગ્રામ જેટલો છે અને એ આની સાથે મિક્સ કરતો હતો એવું એમનું પ્રાથમિક દ્રષ્ટિએ કહેવું છે. અને બંને જગ્યાએ અલગ અલગ રાંદેર પોલીસ સ્ટેશનમાં અને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી આ લોકોની ધરપકડ કરી અને તપાસ ચાલુ છે. સોહન અને ફહાદ અને સાહિલ બંને 2022માં 33 ગ્રામ કોકેન સાથે સુરતમાં પકડાઈ ચૂક્યા છે. આ બંનેને જે આ કોકેન છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો નામના એક માણસ પાસેથી લાવ્યા હતા અને આગળ ઇસ્માઇલ ગુજ્જર, જે એના બનેવી થાય છે, એ જે પણ આ કેસમાં ધરપકડ થઈ હતી ઇસ્માઇલ ગુજ્જરને આપતો હતો. એની બેન હિના, જે સાહિલની બહેન હિના છે, એને પણ એસઓજી દ્વારા 500, 400, 500 ગ્રામ MD સાથે સુરત શહેરમાંથી ધરપકડ કરવામાં આવી હતી. ઇસ્માઇલ ગુજ્જરને ઇબ્રાહિમ ઓડયો જે આનો બનાવી થાય છે, એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો જે એટીએસ દ્વારા 2022માં જે એક વડોદરાથી એક ફેક્ટરી પકડવાઈને 218 કિલો જેટલું MD પકડવામાં આવ્યું હતું, એનો મુદ્દામાલનો રિસીવર ઇબ્રાહિમ ઓડયો હતો અને ત્યાંથી પણ માલ ઇસ્માઇલ ગુજ્જર લેતો હતો. આ ઉપરાંત સાહિલ એના સગ્ગા કાકાના મર્ડરમાં પણ 2019માં ધરપકડ થઈ ચૂકી છે. એની કોકેનના કેસમાં થઈ છે, વેપન સાથેની એમની ધરપકડ થઈ છે. આ લોકોની એરેસ્ટ કરી અને આગળની એ લોકોની પૂછપરછ ચાલુ છે અને એમના 3 દિવસના ફહાદ અને સાહિલના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.
સર, મુખ્યત્વે ડ્રગ્સ કેવા લોકોને આપતા હતા?
એમની પૂછપરછ ચાલુ છે, કોને કોને આપતા હતા, ક્યાંથી લાવતા હતા. આ બંને ચેનલ તરફ અમે કામ કરી રહ્યા છીએ. જેથી લાવતા હતા એ સોહનનું એક નામ આપ્યું હતું, એના ઘરે તુરંત રેડ કરી અને બીજું 23 ગ્રામ જેટલું MD અને શંકાસ્પદ પદાર્થ 1400 કે 1800 ગ્રામ જેટલો શંકાસ્પદ પદાર્થ પણ મળી આવ્યો છે.
કોલેજીસ યુવાનોને કંઈ સપ્લાય કરતા હોય એવું માહિતી સામે આવી?
એમના મોબાઈલ કબજે લેવામાં આવ્યા છે. એ મોબાઈલની ચેટ ઉપરથી અને એક ખાતરી કરીને કોને કોને આપતા હતા અને ક્યાંથી લાવતા હતા એ બધું તપાસ થઈ શકશે.
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.